ઓગણીસો ને નવ્વાણુંમાં પાકિસ્તાને ઘૂસપેઠ કરીને કારગિલની ટેકરીઓ ઉપર જે કબજો કર્યો અને અટલજીના કુશળ નેતૃત્વમાં આપણા ભારતીય સૈનિકોએ એક જાબાજ દેખાવ કરી અને છવ્વીસમી જુલાઈના રોજ ઓગણીસો ને નવ્વાણું દિવસે એને ખદેડી કાઢ્યા અને આપણી મા ભૌમની ભૂભાગની રક્ષા કરી. એ વાતને આજે પચીસ વર્ષ પૂરા થાય છે. આવતીકાલે આજે પૂર્વ સંધ્યાએ એક આણંદ જિલ્લામાં તમામ શહેરોમાં અને નગરોમાં અને તાલુકા મથકોએ આજે એક મશાલ રેલીનું આયોજન થઈ રહ્યું છે. આવતીકાલે પચીસમી વર્ષગાંઠ નિમિત્તે આપણે ખૂબ સારો એક કાર્યક્રમ, એક સંમેલન પણ કરવાના છે. કારગિલ વિજયના જે શહીદો છે એમને શ્રદ્ધાંજલિ આપીએ, એમના કાર્યને આપણે બિરદાવીએ, જેના કારણે આપણે સલામત રીતે દેશમાં રહી શકીએ છીએ. ત્યારે શહીદોને શ્રદ્ધાંજલિ આપી અને આ એક જનજાગૃતિ આવે, આવનારી પેઢીને ખબર પડે કે ઓગણીસો ને નવ્વાણુંમાં આજથી પચીસ વર્ષ પહેલાં આપણા શહીદોએ શું બલિદાન આપીને આપણા ભૂભાગને બચાવેલો, એ એ વિશે જાગૃતિ લાવવાનો કાર્યક્રમ.